તો હીરાવ લીધા અમે અટાણે બે થાવા આવ્યા, બે થેગાય છે. હમણાં મોડું થઈ જાય. ઓલે કાંઠે ઉતા ને હીરાવવાનું બધું. ઓલે કાંઠે હું આગળ ગઈ હતી મોડી મોડી લીલાડો ને કરે ને વાઢી હું ખડ વાઢ્યું હતું, ભેહું ને બધી પાણી કર્યા. પછી મોડી ગઈ હતી, ઘઉં કાઢવા હતા ને બેરલમાંથી વાવવા હતા, પછી આગળ ગઈ હતી. જો આગળ આવ્યા ને હીરાવ્યા ને એવું ઠામ વિસરે લીધા. પાછું એ જે જવાનું છે ઓલે કાંઠે ઓલી ગમ વાડી દીનું સાઈડ એક દી પૂરા વાયરા ને ઓલા ભણા કરવા ટ્રેક્ટરના સીપિયા, પછી સીપિયામાં ઉપાડે ને એકદમ મૂકી દે, પછી ખડકેલી હોકા કરેલી હું મથી ભણા કરી લઈએ. અટાણે તો જો ઢાકલા જેવું ઠેકું હાવ તડકો ને જ બહુ હું તો ખરી ભાઈ એમ ને આ બે સીપિયા જવું તા હવારે ત્યાંથી પાસેથી સાયરાથી પાસેથી ઉતરીને તે બે સીપિયા લીધા હતા બહી પૂરા. ત્યાં ખડકી જો એક સીપીઓ આ ખડકો એટલે ખડકી ને એક સીપીઓ ખડકો, એક તો એની પડ્યો. પછી નિરાંતે ખડકે રહ્યું, ખડકી નો એની નાખી દીધા, કારણ કે ચીકુડીમાં જાય મલક છે કઈ એની સીપીઓ પડ્યા તો કઈ વાંધો નહીં. બહુ હું તો બધી બેઠી ખડ ખાઈ ગયું. બહુ હોય ગીત ને જ કાઢી આસ્તા, નકર તો ઢેગલા કાઢે હોય ગીતના. પાણી એને બધા જો આગળ કરી લીધા. એક આંસ માલી ગમ બાંધી બાણે ને જ ફેરવી. એક દી તાવ જેવું થઈ ગયું, પવન બહુ તો એક ને જે ઢારિયામાં ઢારિયા રાખી બે જે માલી ગમ ઢારિયા જ નથી. જો આથી દેખાય બારીએથી એ બે ને જે ઢારીએ રાખ્યું. એ મારે હાલો એટલે કાંઠે જાવું, પોરો બોરો ખાવો ને તે નકર મોડું થઈ જાય. કાં વિશ્વાન ભણીને આવે ત્યાં આવતી રહીએ. એટલે કાંઠે જવાનું છે ને કે હારમણા હર્યું થયું ને થોડી વાર કાઢી રહ્યું થયું. બે ત્રણ તા કરી લીધા, એ એક થાહે તો કરે લઈએ. આ ટ્રેક્ટર રાખતો હતો ને પાણી જો ઘઉંમાં હાલે તે અધૂરું મૂકે ને હીરા વાવ્યા, પાણી બે ત્રણ ક્યારા મૂકે ને આવ્યા. એ જો એની જવાનું હાલો એ ભેગા વૈયા જઈએ, પાણીનો એક હીહો ભર લાવું. પછી સાવરે મારા મામો આવી છે રૂંટે તાર લીધી આવી છે. આગળ અમારા વિડીયામાં બન્યા રહીજો.
સા મીઠો જાય, હાલો પીવો હોય તો. કાંઠે ઉતર પાણી હાલે છે, ચા પીવા આવ્યો. સા ઉતર ખરે નહીં કરે ગયો તો ફરમાઈશમાં કાર નો ઉતર ઊંટાથી લે લે હાલો પી લી. બાપો ને એને તો બહાર ગામ કા ટ્રેક્ટર આ કે અર્જુન નો વિશ્વની તૈયારી હે જો. હા હાલે ના આવતી હે. ઉતરી ગયેલો પુગાઈ ગયો કેટલા થયા નાણે સા પાણી કે લીધા બાકી
ઘેર બેઠા ભીહું ફેરવવા.
વિશ્વ તાવ્યું ન છે ભાઈ. ઢોરની તૈયારી કરે, કોથળી ભરાઈ ગઈ બધી.
હાલો હવે એક બાંધી મારી તો લીધી બે ત્રણ
પોસ્ટમાં બીજો કાલે બાટવે લેવો તો જલ કાંઠે લેગા ને કાલે બધું લઈ જાવ ઘઉં હોવાય એટલે.
હાલો દેવા હો.
બે બાંધી, બીજી બધી બારોબાર બાંધી. લેવી ને એની કરે. આ એક દી જો ગમાણ પાડ નાખી હતી. આ ભીંસ એક દી બેસે ગઈ ત્યાં ગમાણમાં વૈસમાં હેરખી હેરખી.
ઓલી ભીહી ધક્કો માર્યો હતી ને, આ ઓલી બીજી ભીહી ધક્કો માર્યો, આખી ગમાણમાં
ઓલી ભીંસ આણી ધક્કો માર્યો હતો, આણી ધક્કો માર્યો હતો આણે. આની હલવાઈ ગોલ કાંઠે ફોન કર્યો આપે ઘાઈ ગયા આવ્યો અર્જુનભાઈ કોઈ હિંજા ઉખેરે પછી તાણે આણી કરે હેરખી હેરખી ભાઈ હલે નહોતી શકતી.
પછી આખે આખી હલવાઈ ગઈ. કારની નીંદ નહોતી ખાતી, એમ તો માલી ગમ છોડવા આવે તો નીંદ ખાય. એ માલી ગમ નીણ નાખી હતી, માં બે ની ફેરવેલી બીજાની વાટારી આપે.
આ ગુંગણ જોઈએ તો એની કરે પવન આવતો ને તો એકલે બંધાઈ ગયો. હાજી તો પાછા ગાડો પેક થઈ શીકડી હતી, ઓલું તો બંધુ રહેવા દઈએ ને આ એટલું પેક કરી દઈએ. હાજી હવે શીકડીને થોડમાં બાંધી દઈએ.
અમારો વિડીયો સારો લાગે તો સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો, લાઈક કરજો જરૂર.
આ કાંઠે જો જીરો નીકળે કોઈ એકલે જો દેખાય બધી. ઓલે કાંઠે એકલે, ઓલે કાંઠે ક્યારા લીલકાઈ. આ 4-5 દિવસ ક્યારા લીલકાઈ જાય. સણામાં બીજું પાણી સડાવું સડાવું કરીએ, કીધું સડાવીએ. સણા પાણી કાઢ્યા પછી વિધા ભરે. પાટલા હમણાં અડે જાય 8-10 થાય. આજે પાણી 4-5 દી 2-3 દી પછી સડાવું. હાથી આખું હાથી ને એમાં પેટ આવી ગયો તો હાંક્યું પાણી આવીને સડાવી દે. અર્જુન ગુણ તેડવા મીરાને વિશ્વાણી ટ્રેક્ટર રાખતો હતો કે ના આવ્યો. હવે એટાણે જવાનું છે ભીમા પણ પાર્યું તાણવાનું જીરા ને જીરું વાવવા. સવારમાં ગોતો ને સવારમાં એક ટ્રેક્ટરમાં એક હોલ્ટીમીટર બગડ્યું હતું, અમુક કરાવવા પછી પાછો આવતો રહ્યો તો બપોરે થોડોક વાવે પાછો અટાણે ગોવાય કે નહીં. હું એવું પાણી હાલે બે બે ચાર કેરા મૂકે આપણે નાખે દાંતી તેગને હાંકતો હતો હકાઈ ગયો. બે દીનું છે ટ્રેક્ટર, બે દી પૂરતું હાલે જાય ને કામ નીકળે જાય. એક જણો તમે ટ્રેક્ટર નવા છે એમ હવાઈ જાય ને લાગટે ઓલી ફેર જ્યાં બધા એમ રેગું તો હાલ ફેરે હેઠ પાટલી તાણે એટલામાં પીવરા ત્યાં ઓછું છે અહીંયા ત્રાહું આપના ઢેગલા થઈ જાય ને. હું હેલો રહ્યો ક્યારે ભરાઈ ગયો મારે લગભગ. જોઈએ જોઈએ આથી ભરાઈ જ ગયો લાગે, ફૂટાઈ ગયું. જો બીજા ક્યારે આમ જાજુ થઈ ગયું. હું આમ મોટર બંધ કરવા ગયો તો પાછો વાડી ગયો હતો. આ સાયર ભરવા આવ્યો તો માદલે મને હું કહ્યું નાથી વાડી ના ચા પીતો રલમ સલમ થઈ ગયું એટલી ઘડીમાં. એ ભલી હોય હા તો હું ને દેવી જાજુ થયું ને એ ફીટું મુંદિલ, બીજો કંઈ માનતો નથી. એ પાછા ઠેબેથી પાછો આવે. એ હું પણ પીવડાવી દે એટલે મારા ઠેબા બેગ છે હમા કરી લઈ આલો. વીડિયો બનાવી ગયો એટલે જો પીએ ગયો મણી કોની વાંથી પીવડાવ્યો.
ટ્રેક્ટર છે રામ જોડેનો મૂક્યું અઠાણમાં. હેરખા એક ક્યારો ભર્યા, ત્રણ ચારમાં મૂકીને પછી ઘડીક વાર રાખા ટ્રેક્ટર. હાલો તો એવું રાખીએ ઘડીક વાર. ચાલુ કરી દીધો રાપલવાનો. ત્રણ ચાર ક્યારે મૂકી આવ્યો. કલાક દોઢ કલાક હોય ને રોપલાઈ જાય. પાછા ફેરવે, પાછું એનું ખબર કે રાપલવાનું છે નહીં રાપલે. તો એ મિક્સ થઈ જાય લગભગ. હાલો તો રાખીએ, વીડિયો બનાવી ગયો.
અમે જોયો મા દીકરીને એવી રહ્યું થઈ ગયું, 9, 9:30 થઈ ગયા. યારા કરી લીધા, ભીહું નીણું નાખી લીધી હતા. થોડુંક મોડું થઈ ગયું. કઈ વિશ્વા વિશ્વ લેસન કરાવ્યું એ વિશ્વાને આવે નીંદર આવે ને વિશ્વ નીંદર કામ લેસનમાં આપ્યું તું?
હવ.
કામ આપ્યું તું? બારખડે કઈ ભૂલાઈ ગયું ને? એટલી વારમાં ભૂલાઈ ગયું? વિશ્વ બારખડી મીક બેહેર કરાવી તાર કરી કઈ. વિશ્વન બાપુ આગળ ગા મોટર બંધ કરવા પાણી હાલતું હતું, મૂકીને આવ્યા હતા તે ઘઉંમાં. વિશુ કામ કરું એવું નીંદર આવે ને આવતી.
ના ના.
વિશુ બોડી લેસન મોજાન પહેરી લીધા કઈ બોડી લેસન ને ઢેગલો દેખાડું ને વિશુ હબાવ બોડી લેસન પૂહે લીધું કઈ.
પાયું દેખાવા. હા.